ડાંગ અને તાપી જિલ્લાની બોર્ડર પર ખાનગી બસને અકસ્માત નડ્યો હતો, જેમાં અઢાર મુસાફરો ઘાયલ થયા હતા. મહારાષ્ટ્રથી મુસાફરો ભરેલી બસ અમદાવાદ જઈ રહી હતી. એ સમયે સિનાડ ગામ પાસે બસ પલટી મારી ગઈ હતી. બસમાં ચાલીસ મુસાફર હતા, જેમાંથી અઢાર મુસાફરોને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં કલેક્ટર મહેશ પટેલ ઘાયલોના ખબર અંતર પૂછવા હોસ્પિટલ પહોંચ્યા હતા.
સિનાડ ગામ પાસે શ્રીનાથજી ટ્રાવેલ્સની એક સ્લીપર બસ પલટી ખાઈ હતી, જેમાં ચાલીસ જેટલા મુસાફરો સવાર હતા અને જેમાં અઢાર જણને ઈજા આવતા ડાંગ જિલ્લાના સુબીર ખાતે આવેલા પીએચસી સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યા હતા. જે પૈકી છ જણને જેને વધારે ઈજા થઈ હતી તેઓને સવારે આહવા સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા, જેમાંથી ત્રણ ઘાયલોને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કર્યા અને એકને વલસાડ ખાતે રિફર કર્યા છે અને બાકીના જેટલા બી મુસાફરો ઘાયલ થયા છે તેમને હાલ આહવા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. યોગિતા પટેલ, દૂરદર્શન ન્યૂઝ, ડાંગ.